ટ્રાન્સપોર્ટ સામાનની આડમાં દારૂ લઈ જતો ટેમ્પો પારડી પોલીસે ઝડપ્યો. નવસારીના ચાલક અને ક્લીનરની ધરપકડ કરી ટેમ્પો અને દારૂ મળી કુલ્લે રૂપિયા 3.25 લાખનો મુદ્દામાલ કબજે લીધો. પારડી પોલીસે પૂર્વ બાતમીના આધારે વલસાડી ઝાપા નેશનલ હાઈવેના બ્રિજ પરથી ટ્રાન્સપોર્ટ સામાનની આડમાં દારૂ ભરી જતો ટેમ્પો ઝડપી પાડી ચાલક, ક્લીનરની ધરપકડ કરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ કિરીટસિંહને મળેલી બાતમીના આધારે પારડી પોલીસે વલસાડી ઝાપા નેશનલ હાઈવે નંબર 48ના બ્રિજ પર વોચ ગોઠવી હતી અને અશોક લેલન્ડ કંપનીનો ટેમ્પો નંબર GJ 21 Y 065ને ટ્રાફિક જામ કરી પોલીસે અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પામાં ટ્રાન્સપોર્ટનો સામાન મળ્યો હતો અને સાથે ટેમ્પાના કેબિનના ભાગે બનાવેલા ચોરખાનામાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ 143, જેની કિંમત રૂપિયા 26,200નો દારૂ મળી આવતા રૂપિયા 3 લાખનો ટેમ્પો કબજે લઈ પોલીસે ટેમ્પો ચાલક મોહમ્મદ સાજિદ અબ્દુલ શુક્કર મલિક, ઉંમર વર્ષ 48 અને ક્લીનર રમેશભાઈ બાબુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 50, બંને રહેવાસી નવસારીની પારડી પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં આ દારૂનો જથ્થો ટેમ્પો ચાલક દમણથી અલગ અલગ વાઇન શોપમાંથી ખરીદ કરી પોતાના ઘરે છૂટક વેચાણ સારું લઈ જતો હોવાનું બહાર આવ્યું છે.